મોગરાજી.
હા, બોલો સગુભા.
આ શું મથો ટ્રેક્ટરમાં તમે?
આ થોડું વાયર લીકેજ થાય જોતો તો.
એટલે આ શું આખી જિંદગી તમે કોમ કોમ ના કોમ કોમ, આ શું એ તમને ખબર હાત?
ના.
ખબર જ નહીં?
ના.
તો ચી દુનિયામાં તમે રહ્યો તાણે?
આ જો કોમ કેટલું હતું શેતીનું.
કોમ તો અમારે હોય હે, અમારી ખેતી નહીં, તમારી ખેતી હે.
ઓહો, ચી બાજ જઈને આયા તમે?
તમને કોઈ ખબર જ નહીં વાત નહીં?
ના.
આ શું વાત?
પણ ચોક પાડીને કોઈ ખબર પડે ને?
આ શિવરાત્રી હે.
એટલે એ તો મારા મગજમાં નીકળી
તો આવું ને આવું તમે શું આ ભગવાનને પેલું કરતા નહીં ને કોમન કોમન તમારું ધ્યાન હોય હે. હું ચોકાન અને હું ચોકાન દર્શન કરીને તમને ખબર હે?
કોમ ભૂલી ગયો. ચોકન જઈને સોમનાથ જઈને
સોમનાથ જઈને આવ્યો ઠેઠ. તાણ તમે તો ઘરમાં બહાર નિહાળતા ત્યાં કોમ ને આ ના ટ્રેક્ટર તમે તો.
એટલે આ ઓઇલ ને કરતું તો જોતો તો કહું ત્યાંથી ઓઇલ.
આ તો ખુશીનો દિવસ કહેવાય.
હા, હારો તો.
કે મંદિરે મંદિરે આપણે જઈએ અને પેલું તમને ખબર હે ને?
ઓહો ઓહો.
પેલી પૈસાથી ભંગ લ્યો હળો તાણ.
લઈએ હાલો. હા.
તમે પૂરો શું તાણ આખો દાડો નકરું પેલું કર કર કરો, કોમ ને કોમ, આખી જિંદગી કોમ જ કરવાનું.
કોમમાં કોમમાં ભૂલી ગયો હું તો.
તાણ આ તો ભોળિયાનો દેવ કહેવાય, આ તો પવિત્ર તહેવાર કહેવાય. લ્યો હળો તાણ, ફોર તો મજા આવી ગઈ.
ઓહો, ફોન ના.
તો તમે તો હતા હતા?
પેલા એમને તો મગજમાં ફોન ચડી જઈ.
હો, તમે હતા. હો, આમ થયું આમ આમ થયું પોતા ખાતા ખબર હે?
ઓહો.
મગજમાં ભંગ ચડી દીધી. આ તો પૈસા ની કહેવાય પણ.
મારે આ તો લેવી જ છે.
તો તમને લેવરાબાની ઈચ્છા હતા, એમની તમારા જોડે નહીં આવ્યો. તમને તો પૈસાથી પહેલી લેવરાબાની ભંગની.
આ કનુભા, ફુલાજી તો કે ને હેડ્યા?
હા?
ભંગ પીવા.
એટલે હું આ તો શિવરાત્રી હે ને, તો અમે એકણ જ જઈએ હતા.
અમે
ભંગ પીવા હેડો તને, તમારે નહીં આપવું ભંગ પીવા?
દાડે જતા હતા તમે?
હા?
દાડે.
હું તો ફરવા ગયો તો.
અમે હાલ ફરીને જ આયા જુઓ.
તમે તો ગયા હતા?
હા?
અમે સોમનાથ ગયા હતા.
ના ના, અમે તો એટલે બધા નતા. આપણો ગલતેશ્વર કે ને ઈકણ જઈને અમે તો.
હોવે. ઈ જઈને આવ્યો?
ઈ જઈને આયા.
તે મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ. હું કેટલી પબ્લિક હતી ઈકણ.
તે આપણા હવે વાય શું કરવું હતા?
ભંગ પીવા જવાનું એ દખત અમે આયા છીએ તાન.
અમે ડાયરેક્ટ હવે એકણ જ જઈએ ભંગ પીવા જવા.
હો, અમે ઈકણ આવીએ, હાલો.
આ ફુલાજીને અને કનુભાઈને લઈ લ્યો એકણ તાણ ત્યારે તાણા.
તમે હાલો,
લ્યો, મંદિરે હેડો આપણે.
તો હવે ઈકણ જ જવાના હતા.
એમ ને?
બાઈક તમે ઈકણ આવતા.
બાઈક તો મેં તમે અમે આવી હેડો.
ઈકણ આવો હેડો.
હેડો આ તો.
આજ તો મજા આવશે.
આ તો હવે ચાર ભેગા થઈ ગયા અને પૈસા લેવાની મજા આવશે.
હા.
આ તો ભોળિયાનો દેવ કહેવાય, મહાદેવ.
હા.
કારણ આ તો એમનો તહેવાર કહેવાય, એટલે આપણે પૈસા લેવી જ પડે.
ઓહો, ઓહો.
सबसे पहले मेरे हिंदू भाइयों को महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं इन एडवांस।
ફુલાજી, હળો હળો. આ તો આનંદ દિવસ છે આપણે. હળો, ભંગ ભંગ પીવડો.
હવે પીવાની છે ને.
હર હર શંભુ ભોળા તમારી લાજી.
હા, પેલા હશે કે નહીં હોય?
બોલ.
આપણે પેલા શું હોય ને સાધુ.
સાધુ કમ્પ્લીટ કરીને મેલ્યું હોય, બધું આયોજન કમ્પ્લીટ કર્યું હોય, તમારે બેન આવવાનું હોય ને.
આબાનું જ છે ને અમે તો.
માતા હવે હું લેવા આયા તાણ અમે?
અને સગુભા અમને માપની આલજો
તાણ
જો તમે જે પોર કર્યું હતું ને એ ઊન ના થવું જોવે.
પ્રસાદી.
ના, એવું તો નહીં થાય ને.
બોલો, થશે કે નહીં થાય?
એ તો પણ પોર એ તો મફત આલતા હતા એટલે પછી
નહીં થાય.
પણ
એવું રે જ ને.
પોર તમાર
મફત આલતા હતા, કેટલી પીધી હતી?
એ તો તને એવું જ હોય ને.
મફતનું પીવે એટલે શું, હમણાં મગજ હોય ને તોફેર આમ તોફેર ભંબા મંડી હતું, ઉત્તર દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ.
હા,
પણ તાણે મજા આવી જતી હું.
હવે નહીં કરો ને એવું તો લઈ ગઈ હંગાત.
તો અત્યારે પૈસા શું છે પૈસા?
પૈસા ને
એ તમારે શું કામ છે?
હા
પૈસા હોય કે ના હોય તમ તાર.
એ તો પરસાદ આલતા હશે. પરસાદ આલે ને એ વધારે પીવું હોય તો પૈસા ના હશે એવું હશે.
આ ભોળાનાથી પ્રસાદ છે બરાબર, એટલે લેવાની છે.
હા
પૈસા પૈસા એમાં કોઈ સહ નહીં, પણ લિમિટમાં રહેવાનું છે. ચડવી ના દો મગજમાં.
સાચી વાત.
પેલા પોર થયું હતું ને એવું ઊન ના થવું તો ફુલાજી તમને કહું
પ્રસાદ પ્રસાદની રીતે હોય.
ના ના સાચી વાત છે.
બરાબર ને?
પાલા ભરી ભરી પી જાય નહીં આ.
હા, મારા તો તમને હાલ હાલ કરે, તમે દે દે કરશો
ના ના, લે તો થોડી થોડી
મહારાજ
તો લિમિટ.
પીવી પડે ને.
પ્રસાદ પ્રસાદની રીતમાં હોય,
હા
હા
પંકને કહેવાય પ્રસાદની રીતમાં હોય.
હાર હડો કતા ના હવે.
લ્યો હળો, લ્યો હળો.
હાલો,
ઓ મહારાજ બેઠા છે, હળો લ્યો હળો. મહારાજ બેઠા છે, તૈયાર કરી પ્રસાદી એ આપણે દઈએ.
બેઠા ને.
એટલે
મહારાજ ને મહારાજ.
ચપ્પલ કાઢજો લે, ચપ્પલ કાઢજો તમે.
તૈયાર જ છે.
એ મંદિર આવી ગયું હોય બરાબર. મહારાજ બેઠા હા, પ્રસાદી ચપ્પલ કાઢો.
ચપ્પલ ચેટા કાઢજો ચપ્પલ.
ના ના કાચા જ.
આ તો મંદિર કહેવાય, એ તો રાખો.
જય ભોલેનાથ.
આ ભોજનો
એ ભોલે.
અરે મહારાજ આટલી જ પવાની છું.
ના ના, આખી તપલું
જય ભોલે.
નહીં બોલે
પાણી ભરી મીઠી હોય.
પવાની ભરીને મેલી એમ ને.
હોવે.
બે
મહારાજ.
તો આ તો પવાની ભરીને મેળ્યું તો આજ તો મફતનું પીપીને પીપી જ કરવું, આજ તો મેળ આવી ગયો હ.
પણ હું થોડી થોડી બહાર કાઢું.
મહારાજ ટોંક બનાવી છે ને કે માપે? હા, એટલે પોર જેવું નહીં કર્યું મહારાજ.
માપે માપે. ના ના,
બોલાજી બે હતા
ચાલ આવું માપે તો ના મજા આવે, સબ મજા આવે.
ના ના બરોબર.
માપે સારી.
પેપ્સીઓ નહીં નાખી મેં હો.
કલર નાખી શું આવો?
પેપ્સી યાર અમે નહીં ખાતા, આવું તો ખાઈએ તમે. મય દાંત નહીં પેપ્સી.
આ તો હા,
આમાં કોઈ ભાગવા ભાગવાનું આવે ડાયરેક્ટ આવી રીતે જ બને ભોંગ
આ તો હું ઘરે બનાવું.
એ નહીં. આ તમે જે પોર બનાવી હતી આમ એના કરતા થોડી મીડિયમ હા ને.
હા હા, હો હો, મીડિયમ.
ના પોર તો તમે ફુલાજીને જોયું હતું ને કેવું કરતા હતા?
ચકરી ખાઈ ભય પડ્યા હતા ને.
ઓલે ચકરી આખે એમને ના બી જોવે.
એ તો વધારે પી ગયા હતા એટલે થોડી પીવો તો ના થાય.
હોવે, ફોન નહીં રહેતું.
એ તો પણ શું હ, મફતી ઠોક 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 ભોંગ કરી હે.
તારે
હા ના પણ ભરે કરી હાલો મને.
હા બરાબર, થોડું બરાબર હલાવો એમ સ્ટ્રોંગ થાય.
શાંતિ રાખો ને યાર તમે.
ના ના પીવી પડે લે, એક ગ્લાસ એક ગ્લાસ ચાલે.
એ અમારા તો વર્ષો નહીં
આ મહારાજ આયા તા.
તો ફેન ચમ ચડી રહ્યું અમે ફેન ચડ.
ને અરે મોખાણ તો એવું મોખાણ.
ફુલાજી, આ મહારાજ છે ને વર્ષોથી આ જ જગ્યાએ ભંગ એવી બનાવે ને
હા
હા
જબરજસ્ત ભંગ બનાવે છે.
ના હોય
હા, હવે ચાલુ કરો પ્રસાદી આલવાનું.
તાણ અમે દેશીનું કોઈ ના આવે.
હેડો
દેશી નું કોઈ.
થોડું બધા ભરો ભાઈ યાર.
અરે થોડું ભરો.
આટલું આટલું ના ચાલે યાર, તમે યાર આવું તો કરો.
મારા હાલો થોડું થોડું
મારા યાર કંજૂસ વેળા કરો.
લ્યો,
આવું ના ચાલે મારા. જલ્દી પેલું ભરીને પડીને તમે કયો.
સરખું પાન હાલો.
મને તો
આ તો પરસાદ તો
કરે નહીં ઉલટી
મને
આલવી પડે.
મોડી
તો થોડુંક લગી ચાલો હો. હાલો મોગરાજી ના હાલો, તમે લ્યો લ્યો, હું છેલ્લે લઉં. લ્યો,
હાલ લાવ, હાલ લાવો.
ના ના, તમે પીવો ભાઈ. આ સગુભાઈ એમ કે કે તમે
અમે તો પૈસા તો કોઈ નવે નહીં. આ તો તમે નહીં લીધું એમને, તમે લ્યો. તમ તાર
હો, માપની જ લઉં હું.
મોડી લે
તમે પીધી નહીં કહી દો તમને.
મારા ને પેલા થોડી જ કાઢજો, પછી પીએ તો પછી હું એ તો પછી હું પીએમ તો નહીં ગોઠતો પાવો. ઉડાડો યાર, તમે તો સોટા ઉડાડો હો, એટલું બધું ભર્યું.
મોડી પણ
મોડી હે ને એટલી સારી કહેવાય. સ્ટ્રોંગ ખરાબ પડશે ને રકમ પડશે સ્ટ્રોંગમાં.
સ્ટ્રોંગ બરોબર.
જો આ ફુલાજીને કોઈ અસર થાય હે? એમને પ્રેક્ટિસ છે ફોનની ગેમ સારી જ હોય તો.
ના ના, સગુભા હારી હો પૈસા તો
ચીક કરે ખન.
કડક એક નંબર. હા, હું
આ મહારાજ વર્ષોથી બનાવે. મને તો થોડીક જ હાલો ખાલી લગી રહે
લ્યો.
જાય.
સગુભા પૈસા તો લેવી પડે,
હા, પૈસા લઉં ને.
મજા ના આવે.
શું પ્રસાદ બનાવી હે! હા, અફલાતુન છે મહારાજ, અને વર્ષોથી બનાવવા હારે મહારાજ.
ના મને ભરી આલજો. એટલે મહારાજ ફેરથી ભરી આલજો મને ભાઈ.
એ મહારાજ, પણ તમે મોટા જોઈ જોઈને માફી આલજો પાછા.
હા, એ તો માપે ઓ
દે દે ના કરતા મહારાજ તમે.
એટલે આખું ભરી દો કહું.
આ તો પૈસા જ કહેવાય.
આ આખું તો ના બોલ્યો.
એ પછી અમારે પીવાની છે.
હમ.
એ કનુભા, તમે માફી લેજો હો. મને શું અસર થાય તમને ખબર હે ને?
એ નહીં, અને બાઇક ચલાવવાનું મને તો આવડતું નહીં પાહું.
હોવે, તમે બાઇક લઈને આવ્યો હો.
એ બાઈક તો ચલાવશું ભાઈ આપણે જાવું નહીં શાંતિ.
તમે મને
હા
એ નહીં, બાઇક ચોથા ગેરમાં થાય, એમાં તમે પાંચમા ગેર ના પાડતા પાછા.
ભરી આલો હવે.
આ તમને કહું.
ના ના ત્રીજામાં જાગશું નહીં આપણે ત્રીજા.
હા, તો બરાબર હે
પાળ પોતમાં પાડી નાખ્યું, પડો તો પાડી નાખ્યું, બીજું શું.
હા બસ.
મહારાજ. હાલો ફુલાજીને
મહારાજ આલો હળો.
તમને પાલું ભાઈને હાલો, એ ખપશે.
લ્યો.
માન મને તો કોઈ નહીં ખબર ને, દેશી દેશી નહીં નડતું ભાઈ, આ તો નડશે.
એ તો ખબર હે ફોનનું. એ ફોનનું મને હજુ યાદ આવે એટલે તમને કહું તાણે. બોલાવો તમને ખટાકા.
ખાટું નહીં હોય હો બાબુ, ખાટું હો?
ના ના મોડી છે,
ના, ખાટું નહીં,
મોડી છે ને
મને એવું લાગે થોડી થોડી ગરી લાગે ને થોડી થોડી મોરી લાગે હે.
લ્યો.
આ સિક્કી લાગે ને
ઓવે
શીખી લે, મરચું નહીં નાખતો હું.
એટલે કારા મરી નાખી છે અંદર
કાર મારી આવો ભાઈ આમાં મેં તો તને નહીં પાડી.
હાશ
બધું આવે આમાં તો 32 જાત ના ભર્યા ન કર. તમે ફેર ફેર કરો.
હવે એટલું બધું ના હોય, માપે હોય પછી તો.
કનુભા ભાઈ છે હવે.
ના પણ મારે પીવી છે.
ના ના ના, પ્રસાદ
આ તો પૈસા જ કહેવાય, લિમિટ કહેવાય, તો તમને અસર થાય
ના
એ લ્યો ફરો
મહારાજ.
તમારા જેવા તો 17 આવે નહીં.
પણ આખું ભરતા નહીં યાર તમે તો લગી
એ નહીં,
આ
લગી રાખો.
ના ના, લ્યો આ 50
લાવજો, હું ભરી આલું.
લ્યો,
રૂપિયા,
લે ભર્યા મને
એ આ પૈસા લ્યો.
આ 50 રૂપિયા લ્યો.
પરફેક્ટ.
મહારાજ, આ પૈસા લઈ લે પૈસા.
આ વાયકા મેલ દે આ ચરણે મેલ દે.
આ પ્રસાદ
સર
સરાય ને. જય ભોલે.
હે ભોળાનાથ શરણો.
ચોખા મેળવાનું કીધું જગવા આવે ને.
ચરણ શરણ પર શરણ શરણમાં
શ્રવણ ઉપર એ તો મારે તો લેવાના, મારે કીધું કમી દો, મંદિરના ખાતે ગણાય આપણે.
એ આ તો પીવામાં ગોઠતા જ નહીં.
બેન બીજું
તમારે નહીં લેવી પડશે?
મારે લેવાની, તમે લઈ લો.
લઈ લો તમે.
તો લાવો, તો તમે મારી લો, તમે થોડું થોડું
મગજ તો કોક થાય યાર.
ઉભારો ઉભારો ઉભારો, થોડુંક તમને હાલો.
લઈ લો. મારે તમે કાઠી કઈ મને ભરિયાલી વધાર
ઓછી બનાવી મહારાજ એમ તો
ઓછી નહીં યાર, તમે આખી પવાલી ઘટાઈ ગયા હો.
હું તારે યાર પણ તો
યાર. હા ના,
ફોન કરો.
અરે સૌભાઈ, એથી ના મોડાઈ લાવ, તમે પી લે.
મને ભરિયાલો પાણી પીતી
લે, આખું દાવ ના હોય, તમે આખડી ગયો.
ના મને આલો યાર, પાણી આલો ભરિયાલો નહીં મન
એ નહીં, એ નહીં, વાપરો લે, વાપરો, એ વાપરો ખરા. આ એ નહીં, એ નહીં, આ પૈસા લીધી પણ કોઈ જય ભોલે કહેતું નહીં.
ભૂલે ભૂલે જ બોલતા જ નહીં આ ડખરચીનો.
જય ભોલે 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 કયો
જય ભોલે,
હદળ બમ.
એ ભોલે.
મને ભરિયાલો કે લે.
એ ફુલાજી, એ ફુલાજી, આ
લે હવે પતી ગયા છેલ્લું હોય.
હા,
બધું તોફેરા બધું આ ડબલ ડબલ ચડવા માંડ્યું, આ ડબલ ડબલ કેમ આવું થાય?
ના માં આટલું નહીં પીવું તો ભરિયાલો મને આખું.
એ નહીં, હવે તો મહારાજે બી દેખાય.
હદળ બમ.
મને બે બે પવાલીઓ દેખાય આમાં તો.
મામા જેમ કોણ મામા જેમ કોઈ દેખાય?
મને તો બધા એ પેલા
એટલે
પરસાદી થોડી બધી.
પ્રસાદ ના
પૈસા નહીં લાવો, લઈ જાઓ તમે વહી.
બે બે પવાલી, બે પવાલી દેખાય કે નહીં?
જય એ પજે પજે લાગો, પજે લાગો.
પછી લાવો પેલો હાથ.
જય ભોલે.
ચલો કર લેવાનો.
એ ભોલેનાથ, દેવાથી દેવપતિ દેવ
ના,
મને ભરિયાલો પાલું
કહેવાય રે, દેવના દેવ કહેવાય.
નહીં લે લે નહીં યાર, તમે ઢોળીમાં બધું ઢોળાઈ ગયું, કશું નહીં લ્યો.
એક પાલું ભરિયાલો. ના હાલ ભરિયાલો કશું નહીં.
લે નહીં, પૈસાથી પૈસાથી રીતે હોય આકારી છે તમે.
મને ના આલી મહારાજે સભા ભંગ
એટલે ઉભા છો ને.
લે આલો કે ભંગ
હું ભાગતો નહીં, જો લે લ્યો.
એટલે આ કશું નહીં, તમે શું ભોંગમાં ભાળો, અમે કશું દેખાય પતી ગયું હોય તાણા કશું નહીં, ચડી ગયું શું?
નહીં.
મારા પતા દિયા
ના,
પાણી જેવી ભંગ આવે, મારા પતા દિયા
એ તો મંદિર, એ તો એમને
પતા લઈ ગયા રે.
લે નહીં કશું અંદર.
અને નેસે આવે તો એના મથે મથે
ના આવો સગુભા,
એટલે સગુભા,
મારા હદળ બમ,
મારા
શું
મારા હદળ બમ થઈ ગયું.
હું
હદળ બમ,
શું થયું હદલ બમ?
શરીર
મારા ભંગમાં હદળ બમ,
એ તો થઈ જાય હદલ બમ જ થાય.
હદળ બમ જ મારા ભાઈ, બીજું કશું જ નહીં, હદળ બમ જ.
લે લે ઓનો હાથ નાખે હમણાં, આખોડે નાખે હમણાં.
ભંગ આલો કે લે
મારા લાવ થોડી પીએ, આ થોડી પીવે લાવ તો હદળ બમ મારે, મારા હદળ બમ.
હું નહીં લ્યો, કશું નહીં. આર્યું આર્યું
મારું ટ્રેક્ટર સગુભા, ટ્રેક્ટર મારું.
有人。
તમારું ટ્રેક્ટર હાથું,
સારું ટ્રેક્ટર.
મન
તમારું ટ્રેક્ટર હાથું, પણ મારો તો હદળ બમ,
તો મારા પતા દિયા, મને પાણી જેવું આલ્યું.
મારું ટ્રેક્ટર.
મારા હદળ બમ.
મારા પતા દિયા,
ના ઓમે થાય, ના ઓમે થાય, ભાઈ હદળ બમ,
શું
મારા હદળ બમ.
લે આર્યું લે પી લે
ફુલાજી તમારા
મારા પતા દિયા.
પચા લે, તમારા માતાજી સારું કરશે પચા.
50 જ્યાં.
એ તો જ્યાં પચાતો.
તમે ભલા તું કોઈ માણસ હો કે નહીં, મારા તો પૈસા પાછા લેવાય?
અને
મેં કીધું કે
આ ભોળાનાથે શરણ મેલ્યા, તમે પાછા લઈ લ્યો હો.
આ બહેણી હું ઘેર લઈ જઉં.
મારા 50 ગયા.
લે તમે આ રિક્ષા બેસી જજો, તમે દોડજો.
ના લેવાય પાછા. કારણ
રિક્ષા આવી, રિક્ષા તો
તો
આટલી મહેનતથી મહારાજે પ્રસાદી બનાવી, તમે 50 રૂપિયા આલીને પાછા લ્યો
બહેણી હું ઘેર લઈ જાઉં આદી.
લે એ માતાજી નું હતો.
હો.
પણ એમ નહીં, પણ 50 રૂપિયાનું 50 રૂપિયા આલે, પણ એટલું તો ભોંગે ના આલ્યો.
મન તો પેલું ભોગત તો પૂછી નહીં ચાલે મને તો યાર.
મહારાજ, એ મહારાજ, મહારાજ, મારા પવાલીમાં હદળ બમ,
તો પવાલી
હદળ બમ મહારાજ,
પવાલી તો તમે હજે બમ દેખાય.
હદળ બમ,
નહીં
કોલેજ ખુલ્લી ખુલ્લી હે ને,
હદળ બમ.
પવાલી તો
ખુલ્લી ખુલ્લી હે ભોગ.
મને પોણી જેવું આલીને 50 ગયા.
લે તમને બધે બધું જેવું હોવા જેમ કશું.
મારું ટ્રેક્ટર,
મહારાજ, મારા બધું આટલામાં હદળ બમ,
મારું ટ્રેક્ટર,
હજે આ તમારું થયું
મને
હદળ બમ.
મારું ટ્રેક્ટર,
તો કે
ટ્રેક્ટર.
મારા લાગ્યું
લ્યો
સુભા મને આલો કે પાલું ભરો, લા પાલું ભરી આલજો મને.
એ ભોંગ પીવું ન
શું હે?
લે નહીં પણ અંદર
મગજ મારું મહારાજ ફરક.
મગજ તો ફમી ગયું અમે.
હા, હવે સારું નહીં હવે.
લે ઉભા થઈ ગયો તમને હવે ફોન ચડી જઈ મને હવે.
હા,
લે મારું ટ્રેક્ટર.
એટલે મારે શું કે બીજી લેવો તો એમ કે
ટ્રેક્ટર નહીં ઉભા થાડો
નહીં,
મહારાજ,
તમારે ફોન ચડી ગઈ મને ખબર.
મને પોણી જેવું આલીને 50 લઈ ગયા.
એ ઉભા થાડો
આ મહારાજ ઉભા કર આપણે શું
મને સારું મહારાજે મને પોગ ના ભર્યા તો મહારાજ
લે ઉભા થાનો.
એટલે મહારાજ તમે પતા લઈ ગયા હો
ઉઠાડ લઈ
મહારાજ
કરતી.
હા એ તો પચાસ જ્યાં હવે
50 ગયા મારા. ફોન જેવી પાઈ 50 ગયા.
નહીં ભાઈ એટલે આવી.
મહારાજ 50 ગયા મારા.
લે તમે ચોરી તમારા મને ફોન નાખો.
એટલે કનુભા, તમે ફોનમાં છો ને?
ના એ ફોનમાં
ફોનમાં તો હું ફોન જ છે મારતો.
ભાઈ ચાલ, મને બધું ફોન હ, પણ મારા તો હદળ બમ જ એમ ને તમારા પતા છે, પણ મારા તો હદળ બમ જ
એ સગુબા 50 ગયા મારા. તાર
મને ભંગ ના આલી મહારાજે, ના આલી.
ના આલી ને તો આવતા સાલ બીજી બીજું હળો હોય.
મારા 50 જાય નું હું
આ ચંપલ બંપલ પહેરો, તમે ચંપલ પહેર્યા તો હું ચેમ નહીં પહેરતો ચંપલ?
માતાજી મંદિર આવ્યું
તાણે
ચંપલ અરે મારે જ છે ને.
એને હું ચેમ નહીં પહેરતો? હું પહેર દઉં?
આપડા ઓને પજે લાગો,
મને ચંપલ
લાવ પહેર દઉં.
ઓને પજે લાગો તો તમે સારું થાય.
આ મારા બૈરાથી ને હું પહેર દઉં.
લે સગુભા, ટ્રેક્ટર મારું
હા,
ઓને
ટ્રેક્ટર, મારું ટ્રેક્ટર.
તમારું ટ્રેક્ટર તો તેલ લેવા જ, પણ મારા તો હદળ બમ.
તમારે 1000 બામ
મન પેલા મહારાજે ભોંગ ના આલી,
અને તમારે ફુલાજી,
50 ગયા.
મન ભોંગ ના આલી, 50 આલે, ભોંગ ના આલી,
તમે કલકત્તી પેલા મહારાજ ફોન આલી ને એમાં તમારા પતા ગયા. પેલા કનુભા જોજે પડેલી બાઇક લઈને ને બાઇક ફાયદા હે.
ભોંગ ના આલી પણ 50.
એ બાઈક હું ચલાવું આ તો, બાઈક હું ચલાવું.
હા ના તમારે ચાલો રાજો.
તમે રહેવા દો કનુભા, તમે ચલાવી લો બાઇક.
ના, આ તો હું આ તો
મન ફોન હે ને, મન ફોન હે,
એમને રાગે રાગે થજો હો. તમે તો હેડીને જતા રહે, પણ તમે બાઇક લઈને રાગે રાગે થજો એમ કહું.
મન
આ તો હું
નહીં
ફોન હે એટલે
વાહ,
મોકરાજી,
બધા જવાડો તાન. મન ફોન હે એટલે
આ શું કરે? હા,
જા દેવાડો તાન. ડ્રાઈવર ને તમે
આ ફોન કરી હજુ.
જા દો.
એટલે એ આ હું થા શું?
ગવર્નર જયું
આપણે થોડા ફોનમાં એ પણ અમને હપું ફોન નહીં.
ગવર્નર આવી ગયો મારે.
ફોન હોય.
એક કામ કરો, પેલું ગવંડર કાપીને આ બાદ લગાવી દો તો જતા રહે.
પણ તે રહી એ રહી પેલો ગેર ને બે થાય બધું આ બાજુથી.
તમે બીજું શું કરીએ તમે અમને હવે?
બાઈક ભાજી નાખ્યું શું કોઈને?
એટલે હાય હાય.
એટલે હમણાં ફરી તો એ તમે તો થાવ ગોડા થઈ ગયા.
ઊંધું ના બેહાય બાઈકમાં કદી, ઊંધું જિંદગીમાં ના બેહાય.
આ સનુબા ઊંધું ના બે બાઈકમાં નકર પડાય ભોય.
હમણાં ફરી દો તમે, હમણાં ફરી દો બે.
ભોય ભોય પડાય, ઊંધું ના બેહાય.
ઘેર ચો ઘેર, ઘેર ચો ઘેર પાડો તો એટલે નૂટન કરો આપણે. હેડો ચાલુ કરો ને ચાલો.
તમે હમણાં ફરી દો.
પણ ગાવંડર તો જોયું.
તમે
અધર બમ જો
કયો ક્યાં કોક ત્યાં મોકલાઈ ગયો હવે.
સગુભા, હું જઉં માર ટ્રેક્ટર.
તમારે જેવું
તમે ટ્રેક્ટર હાચો.
તમારા ટ્રેક્ટર તો મારે તો હદર બંધ થઈ ગયું.
હા, ગવંડર આપણે કાપી ગવંડર
હું એ તો ઉતાણ
હું એ જઉં તાર.
ને.
હા, ભરો હું એટલે હું બી આવું તાણ. હળો તો જતા રહ્યા હતા.
ના ના, ચાલુ.
હવ.
તો હળો.
હમ. ચાલુ થયું નહીં બાઈક? ચાલુ થયું. ઘેર પાડો ઘેર.
આ મારું GJ 2 હા.